કૃષ્ણ અવતારને ભગવાનનો પૂર્ણ અવતાર અથવા પૂર્ણ અવતરણ ગણવામાં આવે છે. તે ચેતના જેને આપણે કૃષ્ણ તરીકે ઓળખીએ છીએ, જો આપણે તેને સ્પર્શવું હોય તો આપણને લીલાની જરૂર છે. લીલાનો અર્થ બસ કોઈની સાથે નાચવું નથી. તમે મૃત્યુ સાથે નાચવા તૈયાર છો, તમે જીવન સાથે નાચવા તૈયાર છો. બહુ બહુ ઓછા મનુષ્યો ક્યારેય તેવી જટિલ પરિસ્થિતિઓમાં મુકાય છે જેવી પરિસ્થિતિઓમાં કૃષ્ણ હતા. એક મનુષ્યના જીવનમાં જેમાંથી તેઓ પસાર થયા હતા તેટલી વિવિધ પ્રકારની પરિસ્થિતિઓમાંથી પસાર થવું સામાન્ય રીતે તે મોટાભાગના લોકો સાથે નથી થતું. અને આ બધી પરિસ્થિતિઓ જે તેમની સામે આવી તેમાં તેમણે જે દૂરંદેશીની સ્પષ્ટતા દેખાડી, શું સાચું છે અને શું નથી તેનો ભેદ કરવાની તેમની ક્ષમતા વિશે નિશ્ચિતતા તેમની આસપાસના લોકોમાં તેઓ જ સ્પષ્ટતા લાવ્યા. લોકો તેમને ભગવાન તરીકે અનુભવ કરવા લાગ્યા. એટલે તેમને એક અવતાર અને એક પૂર્ણ અવતાર જાહેર કરવામાં આવ્યા છે. તમારામાંથી જે લોકો આનાથી પરિચિત નથી તેઓ નવ અવતારની વાત કરે છે. હું ઈચ્છું છું કે તમે સમજો કે હવે હું જે કહેવા જઈ રહ્યો છું તે ચાર્લ્સ ડાર્વિન આવ્યા તેના ઘણા પહેલાંની વાત છે. તો પહેલો અવતાર matsya અવતાર હતો. તેનો અર્થ એ છે કે ભગવાન એક માછલીના રૂપમાં પ્રગટ થયા હતા. અને તમે જાણો છો કે ચાર્લ્સ ડાર્વિને આ સાબિત કર્યું હતું કે ધરતી પર જીવનનું સૌપ્રથમ સ્વરૂપ જળજીવન હતું, એટલે કે માછલી. અને તેના પછીનો અવતાર છે koorm અવતાર. તેનો અર્થ એ છે કે તે એક કાચબો છે, તે એક ઉભયજીવી પ્રાણી છે, અડધું પાણીમાં અડધું ધરતી પર. ચાર્લ્સ ડાર્વિને આ પણ કહ્યું હતું. ત્રીજો અવતાર છે varah અવતાર, જે એક ડુક્કરના રૂપમાં છે.
એક સ્થૂળ પ્રાણી. અને ચોથો અવતાર છે નરસિંહ અવતાર, જે અડધો મનુષ્ય અને અડધો પ્રાણી છે. તેના પછી છે vaman અવતાર, એક નાના કદનો મનુષ્ય, મનુષ્ય રૂપ પણ નાના કદમાં. તેના પછી છે parshuram, એક સંપૂર્ણ રીતે વિકસિત મનુષ્ય, પણ એક અત્યંત હિંસક મનુષ્ય, એક મહાન યોદ્ધા. આપણે થોડા સમયમાં જ તેમને અહીં મળીશું. કૃષ્ણ તેમને મળે છે એટલે તેઓ ત્યારે જીવિત હતા. તો parshuram એક લડવૈયા છે. તેમણે તેમની પોતાની માતાનું માથું પણ કાપી નાખ્યું હતું. એક ખૂબ જ હિંસક મનુષ્ય. તેના પછી છે ram અવતાર, એક અત્યંત શાંતિપૂર્ણ મનુષ્ય, પણ બહુ એક આયામી મનુષ્ય. તેના પછી છે કૃષ્ણ અવતાર, એક બહુઆયામી મનુષ્ય. તેથી કૃષ્ણ અવતારને ભગવાનનો એક પૂર્ણ અવતાર અથવા પૂર્ણ અવતરણ ગણવામાં આવે છે, ફક્ત એક પાસું નહીં. તેઓ જે હતા તેની બહુઆયામી પ્રકૃતિ માટે એક સન્માનમાં, જો કે તેમણે પોતે ક્યારે એવો કોઈ દાવો નથી કર્યો. તેમણે પોતે એવો કોઈ દાવો નહોતો કર્યો, તેમ છતાં તેમની આસપાસના લોકો કુદરતી રીતે તેમનામાં દિવ્યતા જોતા હતા. કૃષ્ણના ભગવાન હોવાના એક પૂર્ણ અવતાર હોવાની ઓળખની આસપાસ એક આખી સંસ્કૃતિ વિકસિત થઈ.
Krishna being a complete incarnation of the divine.
જ્યારે આપણે કૃષ્ણ કહીએ છીએ, તે જે છે તેનો સાર છે તે દબાવી ના શકાય એવા બાળક છે, એક ભારે ટીખળખોર, એક મનમોહક વાંસળી વાદક, એક આકર્ષક નૃતક, એક અત્યંત કામણગારા પ્રેમી, એક સાચો બહાદુર યોદ્ધા, પોતાના દુશ્મનો પર નિર્દયતાથી વિજય મેળવનાર એવો માણસ જેણે દરેક ઘરમાં એક તૂટેલું હૃદય છોડેલું.
એક ચતુર રાજકારણી અને કિંગમેકર, એક સંપૂર્ણ સજ્જન, સર્વોચ્ચ કોટીના યોગી અને સૌથી રંગીન અવતાર. કૃષ્ણને જુદા જુદા લોકો દ્વારા ઘણી બધી જુદી જુદી રીતે જોવામાં, સમજવામાં અને અનુભવવામાં આવે છે. દુર્યોધન દુર્યોધનની નજરમાં, તમારામાંથી જે લોકો આના વિશે નથી જાણતા, કારણ કે જ્યાં સુધી તમે આ પૂરી વાર્તા
Tapestry of the story.
અને જે પરિસ્થિતિમાં તેઓ હતા તે નહીં સમજો, તો તેઓ જે છે તેના ઘણા પાસાઓ ચૂકી જવાશે. પણ અત્યારે દુર્યોધન એવો માણસ છે, અમુક પરિસ્થિતિઓ જેમાં તે મુકાયો હતો તેના કારણે અસુરક્ષિત, ક્રોધી, ઈર્ષાળુ, લાલચી અને આખી જિંદગી અન્યાય થયાની ભાવનામાં જીવતો, અને જે કામો તેની લાલચ અને તેના ક્રોધથી બહાર આવ્યા તેના કારણે તે તેના આખા વંશના વિનાશની ચાવી બની ગયો. દુર્યોધનના શબ્દોમાં તે એક સ્મિત કરતો ઠગ છે. તે ખાઈ શકે છે, પી શકે છે, ગાઈ શકે છે, નાચી શકે છે, પ્રેમ કરી શકે છે, લડી શકે છે. તે ઘરડી સ્ત્રીઓ સાથે ગપસપ કરી શકે છે, નાના બાળકો સાથે રમી શકે છે. કોણ કહે છે તે ભગવાન છે? આ દુર્યોધનની સમજ છે.
That's Duryodhana's perception.
Shakuni, જે કપટ અને ચાલાકીનું મૂર્ત સ્વરૂપ છે, શકુની કહે છે, ચાલો માની લઈએ કે તે ભગવાન છે, તો શું? ભગવાન શું કરી શકે છે? ભગવાન ફક્ત તે ભક્તોને ખુશ કરી શકે છે જે તેમને ખુશ કરે છે. તેને ભગવાન રહેવા દો. હું તેને પસંદ નથી કરતો. અને જ્યારે તમે કોઈને પસંદ ના કરતા હો ત્યારે તમારે તેમની પ્રશંસા કરવી જોઈએ. આ કપટ છે. રાધે.
તેમના બાળપણની પ્રેમિકા, એક ગોવાલણ, ગામની સાધારણ યુવતી, પણ તેના અડગ પ્રેમ અને ભક્તિના કારણે તે એટલી મોટી બની ગઈ છે કે આજે તમે રાધે વગર કૃષ્ણની વાત ના કરી શકો. આપણે કૃષ્ણ રાધે નથી બોલતા, આપણે રાધે કૃષ્ણ બોલીએ છીએ. એક ગામની એક સાધારણ યુવતી તે કૃષ્ણ જેટલી જ મહત્વની કે તેમના કરતાં થોડી વધારે મહત્વની બની ગઈ છે. તે કહે છે, કૃષ્ણ મારી સાથે છે, તે હંમેશા મારી સાથે જ છે. તે જ્યાં પણ હોય, ગમે તેની સાથે હોય, તેમ છતાં તે મારી સાથે જ છે. આ તેની સમજ છે. વૈનતેય એક યુવક જે ગરુડોના મુખિયાના સૌથી મોટા પુત્ર હતા. તેઓ ગોમંટકના પહાડોમાં રહેતા હતા. એક ઉર્જાવાન યુવક જે એક બીમારીના કારણે સંપૂર્ણ રીતે અપંગ થઈ ગયેલો. આ અપંગ યુવક કૃષ્ણને મળ્યા પછી કૃષ્ણએ તેમને ચાલતા કરી દીધેલા. એટલે વૈનતેયએ કહેલું, તે ભગવાન છે, તે ભગવાન છે, તે ભગવાન છે. અક્રૂર કૃષ્ણના કાકા, એક સમજદાર અને સંત જેવા વ્યક્તિ, કૃષ્ણ વિશેની તેમની સમજ તેમને આ રીતે અભિવ્યક્ત કરી છે. કૃષ્ણ, જ્યારે હું તને જોઉં છું, આ વિચિત્ર યુવાન છોકરો, મને સૂર્ય, ચંદ્ર અને સાત તારાઓ તેની આસપાસ ફરતા દેખાય છે. જ્યારે તે બોલે છે, તેનો અવાજ શાશ્વતની ધ્વનિ જેવો લાગે છે. તે આશા છે. જો દુનિયામાં કોઈ આશા હોય તો એ તે જ છે. શિખંડી, એક ત્રાસ પામેલો મનુષ્ય, એક ખાસ પરિસ્થિતિના કારણે તેના બાળપણથી જ આ એકદમ ત્રાસેલી આત્મા છે.
In himself, soul.
તો શિખંડીએ કહેલું, કૃષ્ણએ મને ક્યારેય કોઈ આશા નથી આપી, પણ જ્યારે તે હોય છે, આશાની એક લહેરકી બધાને સ્પર્શ કરી જાય છે. હું આવી રીતે બોલતો જઈ શકું છું. અલગ અલગ લોકોએ તેમના અલગ અલગ પાસાઓને જોયા છે. કેટલાકની માટે તે એક ભગવાન છે, કેટલાક માટે તે એક ઠગ છે, કેટલાક માટે તે એક પ્રેમી છે, કેટલાક માટે તે એક યોદ્ધા છે. તે ઘણી બધી વસ્તુઓ છે. જ્યારે આપણે કૃષ્ણ કહીએ છીએ, જો આપણે તેના અર્થના સારને ચાખવો હોય, તે ચેતના જેને આપણે કૃષ્ણ કહીએ છીએ, જો આપણને તેનો સ્પર્શ કરવો હોય તો આપણને લીલાની જરૂર છે. તો અહીં આપણે લીલા માટે આવ્યા છે. લીલાનો અર્થ છે તે એક રમતિયાળનો માર્ગ છે. આ ગંભીર પ્રકારના લોકો માટે નથી. શું તમે છો? કારણ કે જ્યારે હું રમતિયાળ કહું છું, આપણે અહીં ફક્ત રમવા માટે નથી આવ્યા. આપણે અહીંયા ખોજ કરવા આવ્યા છીએ, જીવનના સૌથી ગૂઢ અને ગહન પાસાઓની શોધ, પણ રમતિયાળ રીતે, નહીંતર કૃષ્ણ ત્યાં નહીં હોય. જીવનના સૌથી ગૂઢ પરિમાણો દુનિયાના મોટાભાગના લોકો ચૂકી જાય છે, કેમ કે તે જાણતા નથી કે રમતિયાળ કઈ રીતે રહી શકાય. જો તમારે આ માર્ગ પર રમતિયાળ રીતે ચાલવું હોય, જો તમારે રમતિયાળ થવું હોય, તો તમને એક પ્રેમથી ભરેલું હૃદય, એક આનંદિત મન અને એક જીવંત શરીરની જરૂર છે. નહીં તો કોઈ લીલા નહીં થાય. જો કોઈએ જીવનના સૌથી ગૂઢ પરિમાણોની શોધ એક રમતિયાળ રીતે કરવી હોય, તો તેઓ રમવા માટે રાજી હોવા જોઈએ, તેમની ચેતના સાથે, તેમની કલ્પના સાથે, તેમની યાદશક્તિ સાથે, તેમના જીવન સાથે, તેમની મૃત્યુ સાથે. તેઓ બધી વસ્તુઓ સાથે રમવા રાજી છે. ત્યારે જ લીલા થાય છે. લીલાનો અર્થ બસ કોઈની સાથે નાચવું નથી. તમે મૃત્યુ સાથે નાચવા રાજી છો, તમે જીવન સાથે નાચવા રાજી છો, તમે તમારા દુશ્મન સાથે નાચવા રાજી છો, તમે તમારા પ્રેમી સાથે નાચવા રાજી છો, તમે તમારા મૃત્યુની છેલ્લી ઘડીએ નાચવા રાજી છો. ત્યારે જ લીલા છે.